સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની એક્યાસીમી જન્મ જયંતિની ઉજવણીને લઈને રાધનપુર વિધાનસભા કોંગ્રેસ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સાથે ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મોટી પીપળી ગામ ખાતે આવેલ આશ્રમ શાળા ખાતે સોળ વિધાનસભા કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની એક્યાસીમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી, ત્યારે વિદ્યાર્થીઓને ફ્રૂટનું વિતરણ કરવાની સાથે સાથે વૃક્ષારોપણ કરી. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ડોક્ટર વિષ્ણુદાન ઝોલા અને હરદાસભાઈ આહિર, ભજાભાઈ આહિર, પરબતભાઈ આહિર, કાનજીભાઈ પરમાર, રમેશભાઈ દેસાઈ, વર્ધીદાન ગઢવી, વિષ્ણુદાન ગઢવી, ભજાભાઈ લાલાભાઈ આહિર, જયાબેન ઠાકોર, અકરમ ખાન તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાધનપુર તાલુકાના મોટી પીપળી ગામ ખાતે સ્વર્ગસ્થ પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની એક્યાસીમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
શિક્ષકો વિતરાવી દે છે છોકરાને. હાલો આવતો એ આપણે વૃક્ષારોપણ કરી નાખીએ.
ના ના, એવું
એ ત્યાં લાવો. થઈ ગયું.
એટલે અલગ લાગે.
પાણી નાખી દેજો.
બધા આવે છે ને તો દૂર જાજો.
આવી આવી જશે.
કાનજી બીજાઈ જાય, કાનજી ક્યાંય ફરતો હોય છે.
બાપુ બાપુ
લાવું તું કાંઈક કાપવાનું છે.
નીચે નાખો નીચે ભલે બે રે ભલે.
એ રે.
બોલાવતો.
ભૈયા, હાથ બધા અડાડી રાખજો ખાલી. બરાબર, હા, બસ.
ના ના, એ
ના ના, બરાબર.
પાણી ડોલ લાવો તો એકદમ પાણી રેડે.
કાંઈ લીલું છે, પાણી જરૂર નથી. એટલે છોકરાને બધા ઓલા બહુ લાંબા ના.
હા, ઇકબાલભાઈ લો. હાલો, આ ઇકબાલભાઈ અને આ કાનજીભાઈ ને.
આ એક થઈ જાય ને આપણે આમાં રસ્તે હાલે એવું કરી આમાં રિઝલ્ટ છે, આમાં બધું. એટલે પછી જે એક કરો.
શું વાત?
કાનજીબા ઉઠો.
કાનજીબા તો ઉઠી ગયા.
બેઠેલા રહી સાચી છે, સાચી કાનજીભા.
એ ચાવડા.
હા, એ તો પછી
હા, બે છોકરાને થાળ લઈને મૂકી.
તો પછી એમને વેચી નાખી. ના, અહીંયા છોકરા છોકરા અહીંયા આપણે
હવે આ લઈ લો ભાઈ, બધા વેચી નાખો. ચૌધરી, આ વેચાઈ.
આવો બેટા, આવો, ઊભા થાઓ.
હા, બસ હાથમાં પકડી રાખજો જરા.
ના ના, ચાલ આમ સડી જાય.
તું બેટા અહીં ઊભી રહે, તું આપી તું આપી દે તો તમે બે આપી દો. આ તોડી નાખજે બધા.
બસ એ તો માપ. બસ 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 બસ, પાણી વધારે ના
આ બાજુ માટી જોશે હવે.
પડી જશે હો. વધારે પાણી હશે.
સ્વર્ગસ્થ વડાપ્રધાન રાજીવજી રાજીવ ગાંધીની જે આજે જન્મ જયંતિ છે, એ જન્મ જયંતિના ભાગરૂપ આજે અહીં મોટી પીપળી આશ્રમ શાળામાં આશ્રમ શાળાના બાળકોને ફ્રૂટ વિતરણ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ રાધનપુર વિધાનસભા કોંગ્રેસના આગેવાનો દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, એમાં આજના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા રાધનપુર શહેર કોંગ્રેસના પ્રમુખ અને વરિષ્ઠ કોંગ્રેસના આગેવાન ડૉક્ટર ઝુલા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. અકરમ ખાન પઠાણ, જે આવું જ એક બીજું શૈક્ષણિક સંકુલ અંજુમન રાધનપુરમાં ચલાવે છે, તેઓ આપણી વચ્ચે ઉપસ્થિત છે. શિક્ષણના જીવ અને આપણે સાંતલપુર શાળામાં સેલ પરીખમાં આચાર્ય પણ હતા એવા વિષ્ણુદાન ગઢવી સાહેબ છે, ઇકબાલભાઈ ચાવડા છે, જયાબેન ઠાકોર છે જે આપણા પાટણ જિલ્લા મહિલા કોંગ્રેસના પ્રમુખ છે. હરદાસભાઈ આહિરને તો તમે ઓળખો જ છો, આપણા પૂર્વ પ્રમુખ સાંતલપુર તાલુકા પંચાયતના કોંગ્રેસના આગેવાન છે. કાનજીભાઈ પરમાર આપણા રાધનપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ છે. રમેશભાઈ દેસાઈ આપણે રાધનપુર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ છે. વર્ધીદાન ગઢવી આપણા આગેવાન છે અને રાધનપુર શહેરના તેઓ સેવાદળના પ્રમુખ તરીકે પણ જવાબદારી નિભાવે છે. બચ્ચાભાઈ આહિર જેઓ વારે માર્કેટ યાર્ડના પૂર્વ ડિરેક્ટર છે. પરબતભાઈ આહિર આપણે પાટણ જિલ્લા કોંગ્રેસના મહામંત્રી છે અને પત્રકાર મિત્રો અને તમામ આશ્રમ
કાર્યક્રમ રાખ્યો છે. અત્રે ઉપસ્થિત કોંગ્રેસ પરિવાર, આશ્રમ શાળા પરિવાર, આમ તો કોંગ્રેસ સમિતિ દ્વારા આ કાર્યક્રમ <clears throat> યોજવાનું હોય છે અને જોગાનુજોગ આજે અહીં આશ્રમ શાળાના બાળકો વચ્ચે આવી અને આ કાર્યક્રમ અમે યોજી રહ્યા છીએ. આપ સૌનું સ્વાગત કરીએ છીએ. ત્યારે રાજીવ ગાંધીની વાત આવે ત્યારે આ દુનિયામાં એક એવા વડાપ્રધાન થઈ ગયા. એક તો ભારતમાં ચાલીસ વર્ષની ઉંમરે યુવામાં યુવા જો કોઈ વડાપ્રધાન બન્યા હતો તે રાજીવ ગાંધી હતા. અને આ રાજીવ ગાંધી વડાપ્રધાન એના જીવનમાં એણે ક્યારેય કલ્પનાય નથી કરી કે હું આ દેશનો વડાપ્રધાન બનીશ, પણ સમય સંજોગો એવા બન્યા કે એમને વડાપ્રધાન બનવું પડ્યું. અને આપ સૌ જાણો છો કે આ દેશમાં બે વડાપ્રધાન એવા થયા જેણે પોતાના જીવનું બલિદાન આપી અને આ દેશના આત્મસન્માનનું રક્ષણ કર્યું છે. સ્વર્ગીય ઇન્દિરાજી, એમને આપ સૌ જાણો છો એમ આતંકવાદીઓની જેમ શીખો બે શીખોએ ગોળી મારી અને એમની હત્યા કરી, અને સ્વર્ગીય રાજીવ ગાંધી જેમની હત્યા એલટીટીના આતંકવાદીઓએ કરી અને એમણે જે શ્રી પેરમદુરમાં એમને બોમ્બ વિસ્ફોટથી એમને ઉડાવી દેવામાં આવ્યા. ઇન્દિરા ગાંધીને કોઈએ પૂછ્યું હતું કે ભવિષ્યમાં તમારા પછી તમારો વારસદાર કોણ? તો ત્યારે એમણે કીધું હતું, ત્યારે વડાપ્રધાન હતા અને બ્રિટિશ અખબારમાંથી એમના એક પત્રકાર એમને પૂછ્યું ત્યારે એમણે કીધું કે આવી કઠિન પરિસ્થિતિમાં હું મારા પરિવારમાંથી કોઈને રાજકારણમાં આવવા માંગતી નથી. પણ કમનસીબે આ દેશની પણ કરુણતા કહેવાય કે આયર્ન લેડી કહેવાય દેશની, એવા ઇન્દિરા ગાંધીને એમના જ અંગરક્ષકોએ ગોળીઓથી વીંધી નાખ્યા અને એમનું મૃત્યુ થયું. અને કોંગ્રેસ પાર્ટીને એ વખતે જરૂર પડી કે કોઈને તાત્કાલિક વડાપ્રધાન બનાવવો પડે અને એટલે રાજીવ ગાંધીને એમને બનાવવામાં આવ્યા. ઓગણીસો ચોર્યાસીથી કરીને ઓગણીસો ને નેવ્યાસી સુધી આ દેશના એ સૌથી યુવાન વડાપ્રધાન બન્યા અને એમણે જે કાર્યો કર્યા છે આપ સૌ જાણો છો. જે રીતે બચાભાઈએ કીધું એ પ્રમાણે ઇલેક્ટ્રોનિક ક્રાંતિ, કોમ્પ્યુટર ક્રાંતિ અને અનેક શાંતિના પ્રયાસો એમણે કર્યા. એમણે જીવનમાં એમણે હંમેશા એ જ વિચાર કર્યો કે આજુબાજુના દેશો જોડે સંબંધ સુધરે, ભારત માતાનું અને ભારત દેશનું બહુમાન આખા વિદેશમાં થાય. એમણે શ્રીલંકા જોડે એક સંધિ કરી. એ વખતે એલટીટી કરીને હતા અને પ્રભાકરન કરીને ત્યાંનો એક લીડર હતો, એમની જોડે એમણે સમાધાન કર્યું. બીજા દેશ માટે શાંતિનો પ્રસ્તાવ લઈને ગયા. પ્રભાકરન એ એક પ્રકારની એલટીટી આતંકવાદી પ્રવૃત્તિ ત્યાં ચલાવતા હતા. એમણે દિલ્હીમાં બોલાવીને એમનાથી વાત કરી કે ભાઈ આપણે શ્રીલંકામાં તમે શાંતિ સ્થાપો, તમને અમે મદદ કરશું, ભવિષ્યમાં કાંઈ જરૂર હશે. પણ પ્રભાકરન જોડે બધી શાંતિથીની વાત કર્યા પછી એ ત્યાં જઈ અને એનું માણસ બદલાઈ ગયું અને એ માણસે રાજીવ ગાંધીની હત્યાનો પ્લાન કર્યો. એ વખતે ચૂંટણીઓ ચાલતી હતી અને તામિલનાડુના શ્રી પેરમંદુરમાં રાજીવજીની સભા હતી. એ સભામાં એક એમને હાર પહેરાવવા માટે એક સેલ્ફ બોમ્બર જેને કહેવાય એ શ્રી ધનુ કરીને એ વ્યક્તિ હતી જેણે રાજીવજીને ઉડાડ્યા હતા બોમ્બથી. એ આવીને એમના ગળા ઉપર હાર પહેરાવે છે અને ઓન the spot બોમ્બથી આ દેશનો એક યુવા વડાપ્રધાન ફૂરચે ફૂરચા ઉડી જાય છે. માત્ર કોંગ્રેસના પરિવાર માટે નહીં પણ આ દેશના વિશ્વના એક મહાન નેતાને ગુમાવવાનો તક આવી, જેને કારણે આજે આ દેશને ભોગવવું પડે છે.
એની એક જે વૃત્તિ હતી કે રાજકીય પ્રવૃત્તિ સાથે એવી રીતે જોડાયેલા નહોતા, પણ એક વાત હંમેશા હતી કે મારા દેશનો એક એક યુવા, મારા દેશની એક એક પ્રજા, મારા એક દેશનો એક એક ગરીબ એનું ઉત્થાન કરે, વિકાસ કરે અને આ દેશનું સારું કેવી રીતે લાગે, આ વાતમાં રાજીવજી હંમેશા રહ્યા હતા. આજે એમને યાદ કરવાનો મોકો મળ્યો છે. આજે એક્યાસીમી એમની જન્મજયંતિ છે. શાળાના બાળકો વચ્ચે ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ હરદાસભાઈની આગેવાનીમાં અને કોંગ્રેસ પરિવારની વચ્ચે ભેગા થઈને અમે કરવા માટે આવીએ છીએ. ત્યારે આ બાળકોને પણ અમે વિનંતી કરીએ છીએ કે આવા મહાપુરુષોનું તમે આત્મકથા વાંચો, એમના વિશે એમના જીવનમાં ઉતારવા જેવી વાતો જીવનમાં ઉતારો કે તમારામાંથી પણ આવનાર સમયમાં કોઈ બાળક કોઈ આગળ વધી અને ગમે તે બની શકે છે. જીવનમાં સંઘર્ષ કરવો, મહાપુરુષોની ગાથા ગાવી, આત્મકથા વાંચવી અને એમના જીવન ચરિત્ર વાંચવા, જેને કારણે આપણને કંઈ એવી રીતનું જાણવા મળે જેથી આપણા જીવનમાં પણ ઉતારી શકીએ. અહીંયા બેઠા બાળકોને આ સમયે અમે કહીએ છીએ કે તમે તમારા પરિવાર સાથે સાથે સારા સંબંધ રાખો, એક લગન લઈને ચાલો કે આપણે મહેનત કરવી છે, કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી હોતો. ત્યારે તમે પણ તમારા જીવનમાં આગળ વધવું હશે તો એક દ્રઢ નિશ્ચય કરો કે મહેનત કરો, સારું ભણો અને આજે કેળવણી હશે, શિક્ષણ હશે તો જ તમે તમારા જીવનમાં કાંઈક કરી શકશો. તમે જ ભણશો આગળ તો તમે તમારા પરિવારને સારી રીતે એનું માન વધારશો અને પરિવારનું માન વધશે તો સમાજનું વધશે અને સમાજનું વધશે તો આ વિસ્તારનું વધશે. આપ જાણો છો કે જો આ કાર્ય તમે તમારી રીતે કરી શકશો, પણ એના માટે તમે તમારા શિક્ષકશ્રીઓ પાસેથી, તમારા જે કાંઈ એવા વડીલો હોય જે તમને સારી વાત શીખવાડતા હોય એ વાત પણ આ સમયે તમારે જાણવી જોઈએ. જ્યારે જ્યારે ઘેર જાઓ, જ્યારે તમારા કોઈ વડીલો હોય, તમારાથી સારું ભણેલા હોય, તમારાથી મોટા હોય, એમની જોડે વાત કરવી, આપણે શું કરવું જોઈએ, અમારે શું કરવું જોઈએ, અમારામાં શું ખામી છે જેથી કરીને અમે સુધારી શકીએ. આ બધી જીવન ઘડતરની પરિસ્થિતિ છે. જીવનમાં બધા અહીંયાથી આપણે ભણીને બધા મોટા થઈને બધા ડૉક્ટર કે વકીલ કે એન્જિનિયર થાય એવું જરૂરી નથી, પણ તમારામાં સ્કિલ હશે, તમારામાં આવડત હશે તો તમે જીવનમાં સારી રીતે જીવી શકશો અને સારી રીતે આગળ વધી શકશો. તમારી જેટલી મહેનત હશે એટલું તમે તમારા જીવનમાં સારી રીતે આગળ વધવા માટે તમારે એટલું પૂરતું છે. આજની ઘડીએ કોંગ્રેસના પરિવાર તરીકે અમે આવી અને રાજીવજીની આ એક્યાસીમી જન્મ જયંતિ અમે ઉજવવા આવ્યા છે, ત્યારે ભવિષ્યમાં આવા કોઈ પણ નેતા હોય એના વિશે આપણે જાણવું જોઈએ અને આપણા જીવનમાં એમની સારી વાતો ઉતારવી જોઈએ, એ આપને વિનંતી કરવા આવ્યા છીએ. જય હિન્દ, જય ભારત.
બોલ ને.
સ્વર્ગીય રાજીવ ગાંધી જન્મ જયંતિ નિમિત્તે આજે સોળ વિધાનસભાના કોંગ્રેસના સનિષ્ઠ કાર્યકરો અને આગેવાનો મોટી પીપળી આશ્રમ શાળાની અંદર બાળકોને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ રાખ્યો, તેમજ શાળાની અંદર વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખી અને કોંગ્રેસ પરિવારે આજે આ પ્રોગ્રામ કર્યો છે. શાળાની અંદર આવી અને વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો અને બાળકોને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કરી, જ્યારે લોખંડી પુરુષ કહી શકીએ એવા એક વડાપ્રધાન ભારત દેશના રાજીવ ગાંધી હતા.
એકવીસમી સદી એટલે કે કોમ્પ્યુટરનો યુગ, મોબાઈલ ટેકનોલોજી, આ તમામ વાતો જે આ દેશની અંદર લાયા હોય તો આપણે રાજીવ ગાંધી લાવ્યા હતા. એટલે આજના દિવસે એમને વંદન કરી અને નમન કરીએ અને હર હંમેશ આવા લોકોના વિચારોને આગળ આપણે ભારત દેશના સારા કાર્યો માટે દરેક નાગરિકોએ આગળ વધવું જોઈએ અને ભારત માટે આપણે સૌ વફાદાર રહી અને દેશના કામોમાં આપ સૌ જોડાઓ, એ જ વાત સાથે મારી વાત વિરમું છું. જય હિન્દ, જય ભારત.